જય ગજાનંદ, જય માતાજી. આ ચાર રાશિના લોકોને સાવધાન થવાની જરૂર છે. કોઈ પણ તમારે કદાચ ગમે તેવા સંબંધો હોય, તમારે અત્યારે પૈસાનો વહીવટ નથી કરવાનો. ક્યારથી નથી કરવાનો? તો કે અઢાર ઓક્ટોબરથી લઈને અગિયાર નવેમ્બર સુધી તમારે કોઈ પણ વ્યક્તિ હારે કોઈ પણ પ્રકારનો વિશ્વાસ રાખીને કે વિશ્વાસ મૂકીને કોઈ મોટો ધંધો નથી કરવાનો, કોઈ મોટું કામ નથી પાડવાનું, કે કોઈને વ્યાજે પૈસા નથી આપવાના, કોઈને ઉછીના પૈસા નથી આપવાના. નહીંતર સમજજો કે એમાં તમે આર્થિક સંકટની અંદર ફસાઈ શકો છો. તમારા જીવનમાં એકત્ર કરેલી દરેક મૂડી તમારી તમારા હાથમાંથી જઈ શકે છે. તો આ ભૂલ તમારે બિલકુલ નથી કરવાની. પૈસાને લગતો કોઈ પણ વહીવટ તમારે નથી કરવાનો. તો કઈ છે ચાર રાશિ જેને આ બાબતનું ધ્યાન રાખવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલી રાશિ છે વૃશ્ચિક, બીજી રાશિ છે મકર, ત્રીજી રાશિ છે કુંભ અને ચોથી રાશિ છે મીન. તો આ ચાર રાશિના જાતકોએ કોઈ પણ ઉતાવળા પગલે કોઈ મોટું ઇન્વેસ્ટ નથી કરવાનું, મોટું રોકાણ નથી કરવાનું, કોઈ ધંધામાં મોટા રૂપિયા રોકી નથી દેવાના કે કોઈને પણ એવી મોટી રકમ વ્યાજવા કે ઉછીની આ સમય દરમિયાન નથી આપવાની, બે હજાર પચીસના અઢાર ઓક્ટોબરથી અગિયાર નવેમ્બર સુધી. જય ગજાનન, જય માતાજી.